Khyati હોસ્પિટલનું જે કાંડ બન્યો એમાં મારે થોડી ઉપર ઉપરની વાત કરવી છે. khyati hospitalમાં જે લોકોને લઈ જવામાં આવ્યા એ લોકો એ જ લોકો હતા જેના પાસે આયુષ્યમાન કાર્ડ હતું, અને ત્યાંથી એવું જ કહેવામાં આવ્યું હતું કે જે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે એ જ લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવશે. એટલે કે અહીંયા સીધું દેખાઈ રહ્યું છે કે આ જે તબીબો છે એમનો એક જ ઉદ્દેશ્ય હતો માલ કમાવાનો, એટલે કે આપણી ભાષામાં પૈસા કમાવાનું, અને એવા જ લોકોને લઈ ગયા છે કે જેમની પાસે આયુષ્યમાન કાર્ડ હોય. અમે બોરીસણા ગામના એક જાગૃત નાગરિક સાથે વાત કરી ત્યારે જાગૃત નાગરિક એવું કહી રહ્યો છે કે મેં ખુદ સ્ટેન્ટ મુકાવ્યું છે, પરંતુ મારે આયુષ્યમાન કાર્ડમાંથી પૈસા આવતા, અપ્રુવલ આવતા લગભગ 3 દિવસ જેટલું થઈ ગયું. તો આ લોકોએ 6 કલાકમાં આયુષ્યમાન કાર્ડ કેવી રીતે કાઢી દીધું અને રાતોરાત આ જે લોકો જેની આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર થઈ છે એ લોકોના પૈસા ડૉક્ટરના અકાઉન્ટમાં કેવી રીતે આવી ગયા, એ સૌથી મોટો સવાલ છે. હવે બોરીસણા ગામનો આ જાગૃત નાગરિક મારી સાથે શું ચર્ચા કરી રહ્યો છે તમે જુઓ.
કઢેલું હોય તોય એપ્રુવલ નહીં આવતું, તો રાતે કે રીતનું એપ્રુવલ આવ્યું? એ ખાસ માહિતી મારા તમે આ એક કડી માહિતી
હા, એ સૌથી મોટો સવાલ છે.
તો પેમેન્ટ કપાઈ ગયું છે
લો તો આ એપ્રુવલ કેવી રીતે આ લોકો 12 વાગે આપ્યું?
એટલે પેમેન્ટ જમા થઈ ગયું છે.
12 વાગે એક જણનું 1.5 વાગે જે એપ્રુવલ આવ્યું 1.5 લાખ, 1.5 લાખનું, તો અને એપ્રુવલ કેવી રીતનું આવ્યું? હું પોતે સ્ટેન્ડ મુકાયેલું છે, મારે એપ્રુવલ આવતા આવતા 3 દિવસ લાગ્યા. તો આ 2 કલાકની અંદર એપ્રુવલ કેવી રીતે આ લોકોએ આપ્યું?
આ તો 3 કલાક નતા થતા.
તો 12 વાગે રાતે કોઈ એપ્રુવલ લેતા આપણે અંગૂઠો આપવા જવું હોય છે મા કાર્ડ કાઢવા માટે તો 8 વાગ્યા પછી કે 6 વાગ્યા પછી ઓનલાઈન બંધ થઈ જતું. તો એપ્રુવલ અમને રાતે મા કાર્ડ કાઢ્યું કઈ રીતનું, એપ્રુવલ કઈ રીતનું આવ્યું? એક મેન કરી આ તમે જોઈન કરો તો આ લોકો તંત્રમાં ખરાબ હોવું જ જોઈએ ને.